બોલતો ના. આ તો પથારી કરેલી, બોલતો ના. ઓ તારી શું સોડી જો કે મોસા.
મુકાજી, આ તો આપણે ઊંઝેલા તો હમણાં ઊંઝા ને ઊંઝા પટી ગયેલા હતા.
હા. ઓવે પટી ગયેલા હતા.
પણ આ બાદરજી કઈ જાય એટલું સારું કર્યું હો, તો આપણો જીવ બચી ગયો.
કઈ ગયા, બચી ગયો.
પણ આ ઘટીઓની કરે તાકાત ખરા તમે?
મારો ઓછો ગટિયો જો જો રી સળાઈને આવ્યો છે.
આપણે તો એને ભેળા લાવવાના, આપણે તો એને ભેળા લાવવાની વાત કરતા હતા. તમે તાકાત ખરા શું હાલત કરે છે?
તાન ચેવા ચેવા સોડી છે જો કે વસ્યું ને વસ્યું કેવી સોડી મોસા.
લડો હા.
લેડો તા.
પટ્ટાઈ નાખ્યો, ઉંકારો ના કરવા દીધો, ઉંકારો. પટ જ નાખ્યો, પટ જ નાખ્યો. હેડ.
હા, બસ હવે મરી ગયો, હળો.
એ મરી ગયો ને? ના, પણ તો જોવા દે, એમ તો જીવતા હશી ને તો કાલે આપણે અડધી ઉઠશી. મને જોવા દેજે.
ઓય, આપણને મહી નાખી.
એ આ શું લે, શું ચેવું બનાવ્યું હે? પેલા વેચાઈ ગયા તો શી ખબર વાળી.
શિખરે
અરે
આ વાત કોકને મળી લાગે.
વાયન કીધું કને, પણ એને ખબર પડી ગઈ છે મારા છે હીરા બહુ ચેતન છે. પણ હવે હીરા આવી ને.
એટલે મુકાજી, અરે આવું ને આવું છોડે છે, આપણે હાડકાઈ ના દોડો,
હા, ઓવે જો ગોતે ના ધરો.
તમારે ગતું ના દોડો તો.
ઓ તારી આયો આયો લે, આયો દુશ્મન આયો આયો.
ઘટિયા, હું તને ચો મોન્યો તો ને તું ચો નીકળ્યો?
અલે આ તો તું આ ગોદડો મેલીને જોતો ને આટલી કર તારા હાડકા ના તો હાડકા.
એટલે હું તારા હારું કર્યું તો ગોદડા મિલીને ગયો તો, પણ ઘટિયા
ઈ તો અમને ખબર હે કે તમે બીવો અમારથી, એટલે હું આ ગોદડો મેલીને જતા ને તમારા આવડા આવડા હાડકા થઈ જતા, આવડા આવડા.
ના ના હાડકા મારા ના તો તારા ખોખરા હું કર્યા વગર નહીં હાડકા.
ગતું બીવાતા નહીં. લસી કઈ
એટલે શું એટલે એટલે અરે લે ટસકા ઉડશી ટસકા.
એટલે ગરમી નહીં કરવાની. ઓય એય એટલે
ઓય એટલે એટલે ટસકા નાખું લે.
તું માથા ભાગ મને મારવાની વાત કરતો હતો.
પટે નાખ્યો, અરે મારજો માથે હાથમાં ઊંચો હતો, પટે નાખ્યો.
તું મને વાત મારવાની વાત કરતો.
હા, લડવાનાથી જબરજસ્ત હો. એક આ તો ઓછો ના થાય એટલે મારે જલના હરિયા ગણવા પડશે. હવે મારે એક કામ કરવું પડશે, સાહેબ પાસે જવું અને સાહેબને બે જણાથી વસોડાવો અને મારું નામ ના આવે એટલે મારે ભેગું જવું પડે. ને આમ તો નામ આવે તો પછી લગભગ તો નહીં આવે કોને સાહેબ હારે જવું વસોડાવો.
આ વાસી મેલો લે. આ મારે જો
પાડ્યો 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 પાડ્યો.
એટલે કોક બખાડતા નહીં બાદરી.
ઓએ હું તારનો વાપરું છું, બખાડ થાય હમણી.
આ મારી ગયો.
લડો તો કોક ગોતા વાળો.
અલા મઈ નાખી લે, મઈ નાખી લે.
એટલે એ આયુ એ એટલે એ અલે છોડો કે, એ છોડો કે લે તમે છોડો કે છોડો છોડો તમે.
ગટિયાને ના મિલું.
હા
લે, મને મારવાની વાત કરતો હતો, ગટિયો.
ના મારવા
મેલો લે. લે, બાદરજી મેલો.
વન બિહાર લે, વન બિહાર જા જા. આ તો આખા ઝઘડા કરે છે વચ્ચે ના પછી.
ના.
યા કરે તમે પી પીને આવી દો શું બે ઝઘડા કરો આખો દાડે તમે.
અલા ચોય ચોય હું નહીં કર્યો.
આખો શું પી પી કરો? અલા આલે પડી ગયો, પડી ગયો, પડી ગયો.
લે, ગટિયો મારવાની વાત કરો મને.
બસ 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 બસ.
અલ્યા ભાઈ શું? એ આ ભાઈ છે કે આટલો જ છે યાર? તમે આવા લાગો તમે.
આઈ જા.
ના, ના.
ના, બસ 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 બસ.
ના,
અરે આપણ પેલા તો પી છે, તમે તો સમજો યાર. બે બે.
લે લઈ જો લે. ન કોઈ નો લોહીની ઉડી રમાડ નાખો હું.
આ વોશિંગ બોડી છે.
કોઈ નો લોહીની ઉડી રમાડ નાખ્યા ગટુરો.
આ ના, આપણે એવું કોઈ કરવું નહીં આપણે.
અલ્યા.
આ શું તમે લઈને આયા? અલ્યા ઝપી દો હવે.
ઓછી
કેમ વોશિંગ બોશિંગ લઈને ચો આયેલા હતા તમે?
આ વાન કાપવા તો લે.
એટલે પૈસો પીસો તમે ખબર પડતી નહીં કોઈ.
લ્યા, મન કાપવાની વાત કરે હે.
ભૈરા ગણતા જ નહીં રહ્યા મન.
કેમ નહીં ગણતા?
હીરા રહ્યા ને અમન
હા,
ના બેહો.
દારૂડા ગણે કુટુંબમાં કાઢવાના ધંધા કરે છે.
કોને કીધું લ્યા?
હો
અલા પણ બે હાથ પણ તમે કોઈ બોલવા નહીં કહેતું.
હું તો એટલે પણ મારી વાત તો સાંભળો. હું એને મારા કુટુંબમાં લેવાની વાત કરતો હતો, પણ આ મને ખબર નથી કે આવો નીકળે છે કટિયો.
હા,
હું નહીં નીકળ્યો.
પણ આ પી પી
તો કોણ નીકળ્યો?
તું દેખાડ્યો હી. હા
એટલે હું તો તમને મારા કુટુંબમાં લાવવાની વાત કરતો હતો.
ઉભા કુટુંબ લાવ તો કેમ ના લાવે તમે કુટુંબમાં?
સમજ્યા? એટલે લાવવાની વાત કરતા અમે કાલ સમાધાન સમાધાન કરે અને લાવવા રહીએ, પણ આજ ખબર નથી કે આ ગટિયો આ ધારિયા ને ફારિયા લઈને આવશે મને.
હા, તમે કેમ ધારે લઈને આવી ગયા ડાયરેક્ટ?
અલા આ બધું આને કીધું તું મન.
એ મારું નામ તો લે.
હે?
આ
અલે તમે સળાવ કોણ કરાવો લે?
અલા એ
અલા તમે યાર એ
એટલે
બાલાજી,
એ વાત
તમે શું કીધું તું?
પછી એની વાત છે.
સાંભળો, વાત સાંભળો લ્યા. અરે મન કી મન એમ કેવા કે હીરા તમને કી કુટુંબમાં ગણતા નહીં, જમી તમારો ભાગ
બે બેઠા હતા આપણે.
હે?
નહીં હાલવાના કે તમને મહી નાખવાના, એટલે હું ટસકા છોડવા આવ્યો.
મારો ઓળશ્યો ઉડવું પડે એવું લાગે છે આજ તો. મેં કાઠું કામ કર્યું છે આજ તો. કોણ
ઓ તારી, તો આ બધા બાદરાના કોમ છે.
આ બધા બાદરથી બધા એમ.
તો તમે તાણી
અલા વોશ લાવો, વોશ કાઢો, પાછી વોશ કાઢો,
પણ વાત કહું,
બાદરજી હળગાય.
એ
તો વાસી રો વાસી.
વોશ કાઢો.
આવું કોઈ
હું તમે સિલેમ નતું કીધું, મારું નામ ના લેતા.
પણ તમે તો અમન શી ખબર કે અમન ભયમ.
વાત સાંભળો, મારી વાત
તમે તો આ તો બે જગ્યાએ
હળવે લે, હળવે લ્યો,
સાંભળો, વાત
હળગાયું.
હળવે લ્યો.
સાંભળો, મારી વાત સાંભળો.
ઓ બાદરા તાર જેવું કર્યું તું એ.
હવે કાઠમાં દાવા છે બાદરાઈ.
અને આ
બાદરાઈ
આ તો બે
ગટુ હમે પડ્યો હે.
મેલો તો નહીં તમને.
જગ્યાએ હળગાયું, બે જગ્યાએ તો.
વાત સાંભળો.
આ તો આના મોર બોલાવો,
આ ગટુ હમે પડ્યા હું
મોર બોલાવો, મોર બોલાવો.
મોર બોલાવો, એટલે મોર આ તો બધા કોઈ હળગાવી ને હળગાવી ને કુટો હમણાં નાખી, કુટો હમણાં નાખી.
બોલાવો, બોલાવો.
હવે કદી હડકાય? એ ઉભા રહો. આ દેખા દો, બધાને દેખા દો, બધા ગોમના જોવા જોવી, બધા હમણાં જોવા જોવો
આ ફોન બોન ચો લઈને ફરી
ગટુજી,
પડી.
ઓવે.
કટકા કરો કટકા.
એ ભાઈ, ઓછી સોરત જ નહીં હો, નકર હરિયા ગણ તો કઈ નાખ્યું.
કદી કરશો? હા, એ હરિયા તો તન કરવા, હરિયા તો તન કરવા.
આ ધમકી આલી, ધમકી આલી.
જી બાદરો તો મને સાડા કરીને જતો રહ્યો તો કે તમે મોસમ હુઈ જાજો સુખ શાંતિ કે
હા, બધાને સળા જ છે, બધાને કે
આ ઝઘડા જણા છે તેમાં તાણે.
પેલા મારવાની વાત કરતા હતા ગટુજીની, પણ આ તો અમે હંતાઈ ગયા હતા પહેલથી ને કે આ કટકી કટકા હતા મારા આજ તો.
હા.
આ તો વાળા કટકો કરા
એ
બાદરા
તાણે.
ભાઈ, ઓછી દેતા જ નહીં હો, હરિયા કરતા કઈ નાખ્યું પાછો.
અલા કટકી કટકા કરા, જેન જણા કટકા કરો જેન
હજી
આ હરિયા
જણા.
હરિયા હજી હરિયા મન ગણાવાય.
કરતા કર્યા.
એ તો પાછો એકલો નહીં, ગૂગલ.
હા, ઓહો,
ગઠિયો કરો ગઠિયો.
જતો રહ્યો, જતો રહ્યો.
લાઈ શો જતો રે હવે.
હવે
એ તો બધું કરશે આપણે. હવે તમે બેસો.
પણ તો એકલો હતો તો ચાર જણા ઉછેડી જતો
ગટુજી
પણ એ તો તાકાત કેટલી છે મારે, એ તો ગૂગલ માં હારે છે.
રહ્યો. ગૂગલ મારે પણ બધાને ઘેર ઘેર હળગાવે.
એ સાહેબ, આ તો બાદરો જતો રહ્યો, નકર આ તો જેન જણા કટકા કરવાનો હતો આજ તો હું.
હા. ના ના, હવે કોઈ કહું ના હેડો.
અલ્યા વાત અગડ, જેન જેના કટકા તો થાતે તો જ, પણ હોય તમે ઊંઝા હોય તો તમારા અડથીઓ કાલ ના ઉઠો તો આવડા આવડા કટકા કરીને.
એ તો ગૂગલ માં શક્તિ છે એના બાજુ.
એ વાત તો હાચી છે તમારી.
એ તો હવે કોઈ કહું નહીં આપણે, હેડો. હવે બે તો કાલ વાત આપણે. કાલ તો એના મોર બોલાવવાનો ફેર.
જતો રહ્યો, હાથમાં આવેલો જતો રહ્યો.
જો આપણે હવે કોઈના વાજે આવીને ના કરવાનું. હવે ભાઈઓ ભાઈ ઝઘડા કરો તમે. જો હવે
નહીં કરો હવે, નહીં કરો હવે, નહીં કરો.
હવે નહીં કરો હાડો.
હવે તમે એમ કુટુંબમાં લઈ રહ્યો તો પા
હું તો કુટુંબમાં લેવાની વાત કરતો હતો, પણ પેલો બાદરો આવા સડાવ કરીને જતો રહ્યો, મને ખબર નથી.
હવે તો રહો કે
ના ના, લેવાની વાત કરતા હતા, મને ખબર નથી કે આમ મારા ભાઈ આવો ને.
ના હવે લઈ રે.
પૈસી હગા.
વાત સાચી.
હવે અમે હા,
હવે ખબર પડે હગા પૈસો.
હગા ભાઈ છે અમે લેવાના હતા
હવે લેવો ને.
લઈ રે.
દાડી.
હવે કોઈના ખોટા વાદે ના ચડવાનું.
ભલે એ દારૂ પીતા પણ ભાઈ તો મારા ભાઈ છે કે તાણી.
સાચી વાત તમે.
હવે અમે કોઈને આવરી તો કોઈ સલાહ કરવા વાળાને વાડે હવે નહીં સડો.
અને મુકાજી, હવે તમે ઝઘડા કરશો?
ના ના, નહીં કરો.
કોઈના વાદે ચડશો?
ના કરો.
ગટુજી, કોકની આટલી આટલી વાતોમાં એને ઝઘડા ના કરતા.
હા, ઝઘડા ના કરતા પાછા.
હા, હવે કોક વાત,
તમે જબર હું સડી જઈશ તમે નહીં.
અમે તો ભેળા લેવાની વાત કરતા, પણ અમને ખબર નથી કે બાદરે આવીને આ કરી જાય.
હવે કોક વાત હોભળો. હવે કોક વાત હોય ને તો ભાઈઓને ભેળા થઈને એ વાત ભેળી કરીને એનું સમાધાન કરવાનું.
વાત પેલા નક્કી કરીને પછી જ પેલું કરવાનું, ડગલું આગળ લેવાનું.
પણ આવડી બીજા કોકના વાતમાં આવીને ઝઘડા કરવાના નહીં.
આ મારો બનાસકોઠો આ.